Dadra Nagar હવેલીના નરોલીમાં કંપનીમાં આગ લાગી હતી. પ્રમુખ પોલિમર નામની કંપનીમાં અચાનક જ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. જો કે બનાવની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી. આગ લાગવા પાછળનું કારણ અકબંધ છે. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. તો દાદરાનગર હવેલીના નરોલીમાં કંપનીમાં ભીષણ આગ લાગી હતી. પ્રમુખ પોલિમર નામની કંપનીમાં આગ ભભૂકી ઉઠતા અફરાતફરીનો માહોલ પણ સર્જાયો હતો. જો કે બનાવની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો છે. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. આગ લાગતા જ ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા. ફાયર વિભાગને કોલ મળતા જ ફાયર વિભાગે ઘટના સ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવ્યો. વધુ માહિતી સાથે સંવાદદાતા બ્રિજેશ ફોન લાઈનથી જોડાઈ ચુક્યા છે. જી બ્રિજેશ, કંપનીમાં કયા કારણોસર આગ લાગી હતી અને હાલ અત્યારે ત્યાંની શું સ્થિતિ છે?
જી, આ પ્રમુખ પોલિમર નામની જે કંપની છે દાદરા નગર હવેલી, એની અંદર પેટ્રોકેમિકલનો જે પદાર્થ હોય છે, રો મટીરિયલ, એ મોટી સંખ્યામાં છે. આગ કયા કારણસર લાગી છે હજી જાણી શકાયું નથી, પરંતુ આગ લાગવાની સાથે જ આખી ફેક્ટરીની અંદર જે રો મટીરિયલ હતું તેણે આગ પકડી હતી. ફાયર બ્રિગેડ સેલવાસથી તો પહોંચી ચૂક્યું છે, નરોલીથી પણ પહોંચ્યું છે, પરંતુ હવે વાપીથી પણ ફાયર બ્રિગેડ બોલાવવામાં આવે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. આગમાં કોઈ જાનહાનિ ચોક્કસ નથી થઈ, કારણ કે આગ લાગવાની સાથે તમામ કર્મચારીઓને બહાર કાઢી લેવામાં આવ્યા હતા, પરંતુ દૂર દૂર સુધી આગના ગોટે ગોટા દેખાઈ રહ્યા છે અને પરિસ્થિતિને સંપૂર્ણ રીતે માપી લેવા માટે ફાયર બ્રિગેડ સંપૂર્ણ પ્રયાસ કરી રહ્યા છે.
જી બ્રિજેશ, સમગ્ર માહિતી બદલ આભાર.